સિનિયર સિટીઝન માટે ફોર્મ 15H ભરવાની જફાથી મુક્તિ મળે એ માટે સહકાર ભારતીએ સરકારી તંત્ર સમક્ષ મજબૂત માંગણી કરી છે. 90% સુધીના સિનિયર સિટીઝનને હવે વેરા ભરવાની ફરજ નહીં હોય તો કેમ એમને 15H ફોર્મની જરૂર પડે? શું આ ઝંઝટમાંથી મુક્તિ મળશે? આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. 2025-26ના બજેટમાં સિનિયર સિટીઝન માટે રૂપિયા 12.75 લાખની આવક સુધી ટેક્સ ફ્રી આપવામાં આવી છે. આના કારણે 90% સિનિયર સિટીઝનને ટેક્સ ભરવાનો પ્રશ્ન જ રહેશે નહીં. તો પછી ફોર્મ 15Hની જરૂરત શા માટે? સહકાર ભારતીએ આ જ મુદ્દે ગુજરાતના ચીફ ઇન્કમ ટેક્સ કમિશનરને પત્ર લખીને ફોર્મ 15H સિસ્ટમને બંધ કરવા માંગ કરી છે. હકીકતમાં શું છે આ 15H form? Senior citizen જો ટેક્સેબલ લિમિટની નીચે આવે તો ટીડીએસ ટાળવા માટે તેમણે ફોર્મ 15H ભરવું પડે છે. પણ ખરેખર તો એ છે કે હવે જ્યારે 90% સિનિયર સિટીઝન ટેક્સ ફ્રી ઝોનમાં છે ત્યારે આ ફોર્મ માત્ર ઔપચારિકતા રહી ગયું છે. સિનિયર સિટીઝન માટે ફોર્મ 15H એક મોટી ઝંઝટ બની ગઈ છે. દરેક બેંક, પોસ્ટ ઓફિસ કે સંસ્થાઓમાં આ ફોર્મ ભરવું પડે છે. મોટા ભાગના 80% સિનિયર સિટીઝન માટે ઓનલાઈન ફોર્મ ભરવું મુશ્કેલ છે. ફોર્મની નકલ સાચવી રાખવી પડે છે, નહીં તો બેંકો ટીડીએસ કાપી શકે છે. ફોર્મ 15H ન ભરવામાં આવે તો સિનિયર સિટીઝનના પૈસા રિફંડ પ્રોસેસમાં 1થી 1.5 વર્ષ સુધી અટકાઈ શકે છે. આજના સમયમાં ડિજિટલ ઇન્ડિયાની વાત થાય છે તો પછી ફોર્મ 15H જેવી જૂની અને બિનજરૂરી પ્રથાને બંધ કરવાનો વિચાર શા માટે નહીં થાય? સહકાર ભારતીએ જે માંગણી કરી છે તે સિનિયર સિટીઝન માટે રાહત લાવી શકે છે. હવે જોવાનું રહેશે કે સરકાર આ મામલે શું નિર્ણય લે છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.